સમાચારમાં આગળ વાત, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીના હસ્તે અતુલ્ય વારસો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ઐતિહાસિક સ્થળોની જાળવણી અને સંશોધન કરનારને એવોર્ડ એનાયત કરવામાં આવી રહ્યા છે. રાજ્યભરમાંથી 80 લોકોને એવોર્ડ એનાયત કરાયા. અતુલ્ય વારસાનો પ્રયાસ ખૂબ સારો છે. સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાથી મોટું કશું જ હોઈ ન શકે તેવું નિવેદન ડેપ્યુટી સીએમએ આપ્યું અને કહ્યું કે અતુલ્ય વારસાની વિશેષતા એ છે કે 84 વર્ષના કાકાએ પણ એવોર્ડ લીધો. ઇન્ટરનેટ ન હતું ત્યારથી ઇતિહાસ જાણવા સંશોધન કર્યું. અડગ મનના માનવીઓ છો આપ, તેવું નિવેદન આપ્યું ડેપ્યુટી સીએમએ.
આપ સૌ લોકો જે કામ કરો છો એ મારા વડવાઓએ 2000 વર્ષ પહેલા, 1000 વર્ષ પહેલા, 500 વર્ષ પહેલા આજના યુગ માટે શું આપીને ગયેલા એ અમને સૌને જાણકારી આપવાનું કામ કરો છો. એટલે તમે ગુજરાતના 6.5 કરોડ લોકોમાં ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાનું જે કામ કરો છો એનાથી મોટું કામ કોઈ હોય જ ના શકે. અલગ અલગ માધ્યમ હોઈ શકે છે અને અલગ અલગ માધ્યમના સૌ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. અને આ અતુલ્ય વારસાની અંદર સૌથી વિશેષતા શું છે? અહીંયા 84 વર્ષના કાકાએ પહેલો એવોર્ડ લીધો, જેમને કદાચ સડસડાટ સોમનાથ વિશેની હિસ્ટ્રી પૂછશો તો કદાચ મારી ઉંમરના અને મારા જેવા લોકોને કદાચ ગૂગલ કરવું પડશે, પરંતુ એ સડસડાટ બોલી શકે. અને કેવા જમાનાથી એમને આ વારસાને જાળવી રાખવાનો પ્રયાસ કર્યો, જ્યારે ઇન્ટરનેટ બી નહોતું, ત્યારે જ્યારે એક એક માહિતી શોધવા માટે તમારે ખરેખર રાત દિવસ મહેનત કરવી પડે. એ કાલથી આજ સુધી એમ કહી શકીએ ને, અડગ મનના માનવીઓ છો તમે સૌ લોકો, કારણ કે આમાં મહેનત વધુ હોય છે, સફળતા ખૂબ ઓછી હોય છે. અને એ મહેનત આપ લોકોએ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, ત્યારે આજે આપણે આ દિશા તક કંઈક ને કંઈક આ લેવલ સુધી આપણે પહોંચ્યા છે.